સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ફરીથી second hand સારી સારી વસ્તુ લઈને આવ્યો છું અને આજે તમને second hand ગુજરાતની એવી એવી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું જેને જોઈને તમને પસંદ આવશે. સેકન્ડમાં લાખ રૂપિયા, બે લાખ રૂપિયા અને અઢી લાખ, ત્રણ લાખ રૂપિયાની આસપાસની ગાડીઓ મસ્ત મસ્ત આવી છે. સસ્તા ભાવની ગાડીઓ લેવી હોય એ આપણે આ ચેનલમાં આવે છે. અને એવી એવી ગાડીઓને જેને જોઈને જ તમે આમ કહેશો કે બધી જ ગાડીઓ હતી ને એ ક્વોલિટીવાળી ગાડીઓ હતી, બધી જ ગાડીઓ હતી ને એ નવા જેવી ગાડીઓ હતી. એકે ગાડી આમાં એક્સિડન્ટ વગરની હશે. બધી ગાડી મસ્ત ગાડી છે, બ્રેન્ડ ગાડીઓ છે. અને એ ગાડીને જે મને તો બધી ગાડીઓ આજે અનુકૂળ આવી લેવા માટે અને તમને પણ પસંદ આવશે. હવે બતાવવા જઈ રહ્યો છું ફટાફટ. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે હજાર અઢાર મોડલ, ખાલી વેચવાની છે એક લાખ એંસી હજાર રૂપિયામાં. વડોદરામાં પડી છે, ગુડ કન્ડિશન છે, બે ઓનરવાળી છે, પેટ્રોલ છે અને હા, ગાડી એટલે કે મસ્ત છે. પ્રાઇઝ આમાં ઉપર નીચે તો નહીં થવાની, પણ અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. આ ગાડી તમે અંદરથી પણ તમને બતાવવાનો છું. સીટના કવર છે, આગળ પાછળથી બોડી છે, કઈ કઈ પ્રોબ્લેમ છે એ તો કહેવાનો જ નથી, કારણ કે પ્રોબ્લેમ જ નથી આમાં, તો પછી પ્રોબ્લેમ કહેવાની કોઈ જરૂર જ ના પડે. તો તમને આ ગાડી સારી લાગે છે એટલા માટે ઓફર છે ખાલી એક લાખ એંસી હજાર રૂપિયામાં. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયામાં હુન્ડાઈ આઈ ટેન ગ્રેન્ડ વેચવાની છે. બે હજાર પંદર મોડલની, આઠમો મહિનો, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ, ડીઝલની છે, છોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદમાં પડી છે ગ્રેન્ડ આઈ ટેન. જો તમારે આ લેવી હોય ને તો અમદાવાદમાં જોવા મળશે. ઓફરવાળી સસ્તી વસ્તુ છે એટલા માટે કહું છું, કોલ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી બે લાખ સિત્તેર હજાર રૂપિયા, મારુતિ સુઝુકી અલ્ટો આઠસો. આ અલ્ટો આઠસો બે હજાર અઢાર મોડલ છે, ફર્સ્ટ ઓનર, પેટ્રોલને પ્લસ સીએનજી છે, ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે, ટાયર નવા છે. અને હા, આ કેટલું ફરી ચૂકેલી છે? નવ હજાર એકાણું હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. ગાડી પણ મસ્ત લાગે છે. તમારા માટે તો આ ગાડી એટલી મસ્ત રહેશે ને, જોઈ શકો છો ફોટામાં. ગાડીની વધારે ડિટેલ નથી આપી, તમારે લેવી હોય તો કોલ કરજો ફટાફટ તમે મને. આ ગાડી જુઓ હવે, આ I ten grand, I ten છે ખાલી, ગ્રેન્ડ નથી. હવે આઈ ટેન વેચવાની છે ત્રણ લાખ નેવું હજાર રૂપિયામાં, બે હજાર પંદર મોડલની હુન્ડાઈ.
ફર્સ્ટ ઓનર, પેટ્રોલે છે અને સીએનજી પણ છે અને અમદાવાદમાં પડી છે. આ અમદાવાદવાળી ગાડી તમારી લેવી હોય ને તો ઓફર સાથે મળી જવાની છે. મસ્ત ગાડી છે. હવે ક્વિડ બતાવું છું. આ ક્વિડ જોઈ શકો છો, એક લાખ પંચાણું હજાર રૂપિયામાં. કયું મોડલ? બે હજાર પંદર, ફર્સ્ટ ઓનર, છન્નું હજાર કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલવાળી છે, ગુડ કન્ડિશન છે, મસ્ત મસ્ત ગાડી છે. કોલ કરવા ના ભૂલતા. છેલ્લી બતાવું છું. આ ગાડી જુઓ, સેલેરિયો, ચાર લાખ પંદર હજાર રૂપિયા, બે હજાર ઓગણીસ મોડલ, પંચ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનર અને હા, મસ્ત ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. અમદાવાદમાં પડી છે. કોલ કરશો તો ફાયદો થશે અને એટલી એટલી મસ્ત ગાડીઓ તમારા માટે લાવું છું ને, બીજે ક્યાંય લેવા જાઓ છો એના કરતાં અહીંયા તમને સારી સારી ગાડીઓ મળે છે, ફાયદો થવાનો છે. ઓફરમાં સસ્તી વસ્તુ મળવાની છે, એટલા માટે ફાયદો થવાનો છે. કોલ કરવાનું તમે મને ના ભૂલતા. આ વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને સાથે સાથે સબસ્ક્રાઈબ બટન આવે ને એને દબાવવાનું ના ભૂલતા, કેમ કે નવા નવા વીડિયો આવે છે એ તમને જોવા મળે અને નવા નવા વીડિયો આવે એ તમે જોઈ શકો.